ડાયમંડ મશીનરી ક્ષેત્રે આગવું નામ ધરાવનારા એસટીપીએલ એટલે કે સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા શહેરની અલગ અલગ ડાયમંડ કંપનીના કર્મચારીઓ માટે એક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં ડાયમંડ પ્લાનરોને નોલેજની સાથે સર્ટિફિકેટ અને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, S T P L Sahajanand Technology Private Limited, innovation value and service કોણ છે, શું છે એમની કંપનીની અંદર? અહીંયા આપ જોઈ રહ્યા છો કે લેસર મશીન જે ડાયમંડ કટિંગ છે, ડાયમંડ પ્લાનિંગના છે, જે અત્યારે અહીંયા એમ્પ્લોઈઝ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
હા, મારું નામ રમેશભાઈ છે. હું કિરણ જેમ્સ કંપનીમાંથી આવું છું. આ લોકોનું અ, અવારનવાર આ રીતના કેમ્પ ફોલોઅપ કરતા રહેશે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ટેકનોલોજી કંઈક નવી નવી લાવતા જ રહેશે. એના માટે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને બી સારું છે, કામ કરતા વર્કરોને બી સારું છે અને ખૂબ એટલે ખૂબ સરળતાથી કામ જલ્દી થઈ શકે એવા વિચારો સાથે આ લોકોનું કાંઈક ને કાંઈક અપગ્રેડિંગ હોય છે. એના માટે આ લોકો સેમિનાર અવારનવાર ગોઠવતા હોય છે, અવારનવાર ફોલોઅપ બી કરતા હોય છે, એટલે જાગૃત રહેશે અને રાખે છે દરેકને.
કેટલા વ્યક્તિઓ આજે પાર્ટિસિપેટ કરેલા છે?
આજે મારી કંપનીમાંથી, જે હું જે કંપનીમાંથી આવું છું તેમાંથી સત્તર અઢાર જણા અમે લોકો આવ્યા છીએ.
શું નવીનમાં તમને જાણવા મળ્યું અહીંયા?
આ લોકોની મેજર મેપ કરવાની જે સિસ્ટમ છે એ એકદમ સ્પીડ અને ક્વોલિટી કંટ્રોલ સાથે છે.
તમારી કંપનીમાં પણ મશીન હશે ને, આમાં કેટલી અલગ છે?
મારે મેં હમણાં લેટેસ્ટ બાર મશીન જે કંપનીમાં છું ત્યાં આવ્યા, એ આ સેમ આ જ છે.
અચ્છા, અહીંયા નવું શું છે, કેવી રીતે પ્લાનિંગ થાય એનું આખું તમને શીખવાડવામાં આવ્યું?
હા.
જોયું?
હા હા જોયું જોયું.
આપનું નામ?
Vijay Dhameliya, sales manager, S T P L.
શું કહેવા માંગો છો જે રીતે આજનો સેમિનાર છે?
એસટી એસટીપીએલનું મેગ્નસ ડિજિટલ ભારતનું નંબર વન પ્લાનર મશીન છે. આ પ્લાનર પર કામ કરતા પ્લાનરોને પ્રોત્સાહન અને નવી પદ્ધતિઓની આપલે કરવા માટે અમે આ કોન્ટેસ્ટનું આયોજન કરતા હોઈએ છીએ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આમાં સિત્તેર જેટલા પ્લાનરો આજે અમારી સાથે જોડાયા છે. એસટીપીએલ સતત આવી કોન્ટેસ્ટનું આયોજન કરતું રહેશે અને હીરા ઉદ્યોગને ટેકનોલોજીના માધ્યમથી મદદરૂપ થતું રહેશે.
એસટીપીએલ અલગ અલગ કંપનીને જે ડાયમંડનું છે છે બનાવે છે મશીનરીનું બધું, લેટેસ્ટમાં આ જે બનાવવામાં આવ્યું છે?
હમ હા, પ્લાનર મશીન છે એ આ લેટેસ્ટ મશીન છે, મેગ્નસ ડિજિટલ.
આ આજે અહીંયા સુરત શહેરમાં અત્યારે કેટલા મશીનો હશે આમ?
જનરલી આખા માર્કેટની અંદર વાત કરું, સુરત છે, ટોટલ ઇન્ડિયાની અંદર છે અને થર્ટી થ્રી કન્ટ્રીની અંદર અમારા મશીનો ચાલે છે, તો કદાચ પ્લાનર મશીનો દસ હજાર કરતાં પણ વધારે ચાલતા હશે.
આ સેમિનાર પહેલો છે કે કેટલામો છે?
સેકન્ડ સેમિનાર છે.
સેમિનારમાં આવેલા લોકોને કેવી રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે?
અમે પ્રોત્સાહન એ એ રીતનું આપતા હોઈએ છે કે એ જે કંઈ પણ અમારા પ્લાનર મશીન ઓપરેટિંગ કરે છે, તો એમાં ક્યાંક ને ક્યાંક એને કંઈ પણ અગવડતા થતી હોય તો અમે બેફિકર પૂછી શકીએ છીએ કે ભાઈ, અમને અહીંયા અગવડતા થાય છે, તો અમે એનું માર્ગદર્શન પૂરું પાડીએ છીએ. છતાં એક અમે એને એક પ્રોત્સાહન રૂપી એક સર્ટિફિકેટ આપીએ છીએ અને એક કોમ્પિટિશન જેવું કરીએ છીએ, તો એને એક ઉત્સાહ રહે અને એનો ઉત્સાહ વધારવામાં અમે મદદરૂપ થઈએ છીએ.
કઈ કઈ કંપનીમાંથી આવેલા છે અહીંયા?
આજે કિરણ જેમ્સમાંથી આવેલા છે, આશીષ ઇમ્પેક્સમાંથી આવેલા છે, ટોટલ ચારથી પાંચ કંપનીમાંથી આવેલા છે.
અને દર રવિવારે અલગ અલગ આવી રીતે સેમિનાર કેટલા દિવસ રહેશે સેમિનાર?
હા, દર રવિવાર અલગ અલગ હોય છે. જોઈએ એ તો આગળ એસટીપીએલ સતત આવું કરતું રહે છે, પણ જ્યાં સુધી પાર્ટિસિપેટ જોઈન્ટ થતા રહેશે ત્યાં સુધી આગળ કરતા રહેશે.
જી, આપનું નામ?
મારું નામ ધવલભાઈ કમાણી છે. હું ગોકુલ પ્લાનરમાંથી આવું છું. હું ત્યાં ગોકુલ પ્લાનરમાં ચારથી પાંચ વર્ષથી ત્યાં કામ કરી રહ્યો છું અને મેગ્નેસના મશીનમાં જ કામ કરું છું. પણ અત્યારે એસટીપીએલ કંપનીએ જે આ મેગ્નેસ ડિજિટલ નવું મશીન મતલબમાં કાઢેલું છે, એના માટે મેં અહીંયા આવીને મેં કામ કરેલું, તો અત્યારે એની અંદર અત્યારે ઘણો સુધારો વધારો થયો છે. એની અંદર સ્પીડ, અત્યારે સ્પીડ મેજર મેપિંગ જે અત્યારે થાય છે એની સ્પીડનો વધારો બહુ સારી રીતે છે અને કામ કરવામાં કામ કરવામાં પણ સરળતા બની ગઈ છે. તો એના માટે મને કામ કરીને એવું જાણવા મળ્યું કે નહીં, આની અંદર અમે કામ કરતા રહીએ તો મતલબમાં અમારે જેટલું કામ થતું હોય છે એના કરતાં પણ વધારે કરી શકીએ. તેના માટે એસટીપીએલ કંપનીને ખૂબ ખૂબ આભાર.
એક ડાયમંડમાં પ્લાનિંગ માટે કેટલો સમય લાગતો હશે?
પેલું જે મશીન છે ને એમાં ત્રીસ સેકન્ડ જેવું થતું, પણ અત્યારે આ મશીનમાં બેસ્યા પછી મને એવું જાણવા મળે છે કે પચીસ સેકન્ડમાં પણ હીરો માપી શકીએ અમે.
એટલે હવે હીરા વધુ ઉતરશે એવું લાગી રહ્યું.
હા, અત્યારે પ્રોડક્શન આમાં વધારે નીકળી શકીએ.
ઓકે મિત્રો, આ હતા S T P L Sahajanand technology private limited દ્વારા કોણ છે મેગ્નસ ડિજિટલ એ બાબતનો અત્યારે સેમિનાર કરવામાં આવ્યો હતો. સુરત શહેરની મોટાભાગની ડાયમંડ કંપનીના અલગ અલગ એમ્પ્લોઈઝ અહીંયા શીખવા માટે એટલે કે સેમિનાર રાખવામાં આવ્યું હતું. જે સેમિનારની અંદર જે જલ્દીથી જે કંઈ પણ હશે એ થશે તેને અહીંયા પુરસ્કાર રૂપે સર્ટિફિકેટ આપવામાં આવશે, તેમજ એને ગિફ્ટ પણ આપવામાં આવશે. ખરેખર એસટીપીએલ ખૂબ જ સારું કામ કરી રહી છે. જી ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.